વિશ્વ 21મી સદીમાં જીવી રહ્યું છે, પણ સમાજમાં ઊંડે ઉતરી ચૂકેલું દહેજનું દૂષણ દૂર થવાનું નામ નથી લેતું, ત્યારે આ માન્યતાને દ્રઢ કરતી વધુ એક ઘટના સામે આવી છે. Rajpiplaના મહિલા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ ફરિયાદી પરિણીતા હાર્દીબેન બિપિનચંદ્ર દેસાઈના લગ્ન વડોદરાના ઉંડેરા ખાતે રહેતા પાર્થ અનિલ પટેલ સાથે થયા હતા. ત્યારે લગ્નના 10 જ દિવસમાં પતિ પાર્થ પટેલ દ્વારા પરિણીતાને લાફો ઝીકી દઈ તેના સાસુ સસરાએ કહ્યું કે કોઈપણ હિસાબે તારા બાપ પાસેથી 10 લાખ રૂપિયા લઈ, તેમ કહી શારીરિક માનસિક ત્રાસ આપી 10 લાખ રૂપિયા દહેજ પેટે લઈ આવવા દબાણ કરી ત્રાસ ગુજારતા પરિણીતા હાર્દીબેન દ્વારા પતિ પાર્થ પટેલ, સસરા અનિલ પ્રભુદાસ પટેલ અને સાસુ સોનલબેન પટેલ સામે આઈપીસી 498 ક મુજબ સ્ત્રી સામે ક્રૂરતા અને દહેજ ઉત્પીડન સહિત કલમો હેઠળ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.